અમારું ટાઇટલ નહી ઓકે છે બરોબર એમાં કોઈ પણ નથી બરોબર ઉતરો તો છે અને અમારી જમીનનું ચાર સાત બે હજાર કલેક્ટર સાહેબે કરેલ છે અમે રજૂઆત સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન એક ખાતે કરેલી છે ઝોન બે અને પ્રનગરના પીઆઈ સાથે ચર્ચા કરેલી છે કોના દ્વારા એ તો તપાસ ચાલુ છે ચર્ચા થઈ આ સબ રજિસ્ટર તરફથી પૂરતો શું કહેવાય કે પ્રોત્સાહન મળે છે આ પીઆઈ સાહેબને વાત કરી બરોબર તો એ પણ સપોર્ટ છે અમારો પીઆઈ સાહેબનો અને ત્યાં અમે બધું ટાઇટલ ક્લિયર દર્શાવી દીધું છે કે આ રીતે આ જમીનનું પહેલેથી અત્યાર અત્યાર સુધીનું બરોબર કઈ રીતે શું શું મુવમેન્ટ થઈ છે એ તમામ વસ્તુ દેખાડી છે આ પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું એમાં અમે બધું જણાવેલું છે આ જે જમીનના હાલના માલિકો છે આબિદભાઈ ચાવડા અને પ્રતિપક્ષી ચૂડેસમાં બરોબર એઓ દ્વારા નિવેદન દેવાઈ ગયેલ છે અને હાલ તો હવે જે આ છે એ કોને કરેલ છે બરોબર ખોટું ઉદભવેલું છે શું દસ્તાવેજ ખોટું છે શું કન્ટેન્ટ છે એ બધું જોવાની વાત છે હા એ હજી ડુપ્લિકેટ દસ્તાવેજ અમે જોયો નથી બરોબર અમારા હાથમાં આવે એટલે અમે એ પણ જોઈ અંદર શું શું કન્ટેન્ટ લખેલ છે બરોબર તે વાંચવાના છીએ